Kutch જિલ્લાના અબડાસા બેઠક પર યોજાવા જઈ રહેલી પેટાચૂંટણી માટે કોંગ્રેસે પોતાના ઉમેદવારની જાહેરાત કરી છે. કોંગ્રેસે અબડાસા બેઠકથી ડોક્ટર શાંતિલાલ સંઘાણીને ઉમેદવાર તરીકે મહોર મારી છે. ત્યારે કોંગ્રેસના કાર્યકર્તાઓએ ફટાકડા ફોડીને ઉમેદવારીની વધાવી લીધા હતા. ત્યારે આ તકે કોંગ્રેસના ઉમેદવાર ડોક્ટર શાંતિલાલ સંઘાણીએ નિવેદન આપ્યું હતું અને તેમણે કહ્યું હતું કે જે રીતે કોંગ્રેસે વિશ્વાસ મૂક્યો છે તે પક્ષ માટે હું આભારી છું. ત્યારે અબડાસાના મતદારો જંગી લીડથી જીતાડશે તેવો પણ શાંતિલાલ સંઘાણીએ વિશ્વાસ વ્યક્ત કર્યો હતો.
આજે ટિકિટ ડિક્લેર થઈ છે એટલે બધા કાર્યકરો સાથે આપણી મિટિંગ કરી અને ક્યારે ફોર્મ ભરવું એની ચર્ચા કરી, ટૂંક સમયમાં એની તૈયારી કરી લઈશું. તો ઘણા બધા મુદ્દા છે, કારણ કે Kutch દૂરનો વિસ્તાર છે, રાજ્ય સરકારે ક્યારેય ધ્યાન દીધું નથી. અહીંથી ખાણ ખનીજ સંપત્તિ ઘણી બધી લઈ જાય છે, પણ બધા આ લોકો સૈદ્ધાંતિક મંજૂરીઓ આપીને પ્રશ્નો લટકતા રહે છે. જેવું કે એપીએમસી માર્કેટનો પ્રશ્ન છે, નખત્રાણા બાયપાસનો પ્રશ્ન છે, નખત્રાણામાં ગટરનો પ્રશ્ન છે, રોડ રસ્તા ખૂબ ખરાબ છે, નખત્રાણા શહેરની હાલત ખરાબ છે. એ જ રીતે એપીએમસી કોઠારા માટેનો પણ પ્રશ્ન છે અને આવા ઘણા બધા પ્રશ્નો છે. સરકારી હોસ્પિટલોની હાલત ખરાબ છે, સ્કૂલોમાં પણ પૂરતો સ્ટાફ, શિક્ષકો નથી. એટલે આ બધા પ્રશ્નો લઈને લોકો સાથે જઈશું અને જે રીતે ભાજપે પક્ષ પલટાને પ્રોત્સાહન આપી અને લોકશાહીનું ખૂન કર્યું છે, આ વસ્તુ પ્રજા પક્ષ પલટુઓને કદીએ સ્વીકાર કરતી નથી. આ પ્રશ્નો અમે પ્રજા પાસે લઈ જઈશું.